જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો હું આજે ફરી આવી છું તમારા માટે એક નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાનું છું muthiya, જે તમે બ્રેકફાસ્ટમાં અને સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો. તેના માટે મેં દૂધી લઈ તેને દૂધીને ખમણી લીધી છે. એક મોટો બંચ પાલકનો આવે છે તે લઈ તેને સાફ ધોઈને ઝીણી સમારી લીધી છે. પછી લીલા ધાણા નાખ્યા છે. પાલકની જગ્યાએ તમે મેથી પણ નાખી શકો છો. પછી આપણે એમાં એડ કરવાના છે મસાલા: આદુ મરચાં લસણની પેસ્ટ, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને ક્રંચ આવે તે માટે એક ચમચી જેટલા તલ ઉમેરવાના છે. અને આપણા muthiya સોફ્ટ થાય તેના માટે એક પાવડા જેટલું મોણ નાખવાનું છે. પછી અડધી વાટકી જેટલો રવાનો લોટ, એક વાટકી જેટલો ચણાનો લોટ અને એક અડધી વાટકી જેટલો આપણે ઘઉંનો લોટ નાખવાનો છે અને એક વાટકી જેટલો બાજરાનો લોટ ઉમેરવાનો છે. અને એક વાટકા જેટલી મેં છાશ ઉમેરી છે. તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. અને બધું પ્રોપર મિક્સ કરવાનું છે અને જરૂર પડે તો થોડું પાણી નાખીને આપણે મુઠિયાનો લોટ બાંધીને રેડી કરવાનો છે. પછી આપણે એ તેલવાળા હાથ કરી આપણે તેને muthiya બનાવી લેવાના છે. અને પછી muthiya બની જાય એટલે આપણે તેને ઢોકળિયામાં 10 મિનિટ માટે સ્ટીમ કરવા મૂકવાના છે. મીડિયમ ગેસ ઉપર 10 મિનિટમાં તમારા muthiya સ્ટીમ થઈ જશે. સ્ટીમ થઈ ગયા, આપણે જોઈ લઈએ ચડી ગયા છે કે નહીં. તો તમે એક ચાકુની મદદથી કાં તો પછી કોઈ પણ સ્ટીકની મદદથી તમે ચેક કરી શકો. જો આપણી ચાકુ એકદમ ક્લિયર નીકળે છે, મતલબ આપણા muthiya ચડી ગયા. પછી તેને કાઢીને ઠંડા થવા દેવાના છે. ઠંડા થઈ જાય પછી એને કાપી લેવાના છે. કપાઈ જાય બાદ પછી આપણે હવે એને એકદમ ટેસ્ટી હજુ વધારે બનાવવા માટે તો આપણે એક વઘાર કરવાનો છે. તેના માટે એક કઢાઈમાં તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે રાઈ, હિંગ, સૂખા મરચાં, થોડા લીલા મરચાં, લીલા મરચાં થોડા સાતળે એટલે પછી આપણે એમાં ઉમેરવાના છે muthiya. Muthiya ઉમેરી એને પછી આપણે થોડા હજુ આમાં ઉપરથી એક ચમચી જેટલા તલ ઉમેરીશું અને હળવા હાથે તેને મિક્સ કરી લેવાના છે. પછી આપણે એમાં ઉમેરીશું થોડું લાલ મરચું અને લીલા ધાણા નાખીને આપણે મુઠિયાને ગાર્નિશ કરીશું. તો ગરમા ગરમ એવા muthiya રેડી છે. અને આવી જ નવી નવી રેસીપીઓ માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો આપણે મળીશું કાલે ફરી. Thank you for watching. Bye bye.